Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલના ઉપર આપણે એ વન English Grammar નામની સિરીઝ શરૂ કરેલ છે, જે સિરીઝમાં આપણે Direct Indirect Speech નામનો ટોપિક શીખી રહ્યા છીએ. આ ટોપિકમાં આપણે અત્યાર સુધી ડિરેક્ટના વાક્યને ઇનડિરેક્ટમાં ફેરવવા માટે વપરાતા કુલ પાંચ પ્રકારના વાક્યો પૈકી ત્રણ પ્રકારના વાક્યો આપણે શીખી ગયા છીએ. આજના લેસનમાં આપણે ચોથા પ્રકારનું વાક્ય શીખવાના છીએ, જેનું નામ છે Exclamatory Sentence, જેને ગુજરાતીમાં આપણે ઉદ્ગાર વાક્ય કહીએ છીએ. આજના લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા હું અમારા વિડીયોને જોનાર દરેક વ્યુઅર્સને વિનંતી કરીશ કે અમારા વિડીયોને લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. શરૂઆત કરીએ આપણે આપણા આજના લેસનની. તો આપણા ચોથા પ્રકારના સેન્ટેન્સનું નામ છે Exclamatory Sentence, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ઉદ્ગાર વાક્ય. બરાબર? હવે આપણે આગળ વધીએ ત્યાર પહેલા એક ખૂબ જ મહત્વની સૂચના આપી દઉં કે ઉદ્ગાર વાક્યને તમે ઓળખશો કેવી રીતે? જેમ કે આપણે સાદા વાક્યને કઈ રીતે ઓળખીએ છીએ કે એની વાક્ય રચના કર્તા, ક્રિયાપદ અને કર્મ, આ પ્રમાણે વાક્ય રચના હોય તો સાદું વાક્ય કહેવાય. જો વાક્ય રચના સહાયકારક ક્રિયાપદ, મુખ્ય કર્તા, મુખ્ય ક્રિયાપદ અને કર્મ એ પ્રમાણે હોય તો એ સેન્ટેન્સ પ્રશ્નાર્થ વાક્ય કહેવાય.
જો વાક્યની શરૂઆતમાં જ ક્રિયાપદ હોય તેને આજ્ઞાર્થ વાક્ય કહેવાય. હવે વારો આવે છે ઉદ્ગાર વાક્ય. હવે ઉદ્ગાર વાક્યને કેવી રીતે ઓળખવું, બરાબર, એ આપણે પછી સમજીએ. ઉદ્ગાર વાક્યને ઓળખવા માટેની સૂચના માટે થોડીક રાહ જોઈએ. ત્યાર પહેલા આપણે આપણા ત્રણ સ્ટેપ પ્રમાણે ત્રણ પ્રકારના ફેરફાર શીખીએ, બરાબર. આગળ નીચે એક પોઈન્ટ એવો આવે છે જ્યાં તમને ખ્યાલ આવી જશે કે ઉદ્ગાર વાક્યને કેવી રીતે ઓળખવું. શરૂઆત કરીએ તો ઉદ્ગાર વાક્યના ઇનડિરેક્ટ સ્પીચમાં પહેલા પ્રકારનો ફેરફાર એટલે કે રિપોર્ટિંગ વર્બમાં થતો ફેરફાર, કે ઉદ્ગાર વાક્યના ઇનડિરેક્ટ સ્પીચમાં રિપોર્ટિંગ વર્બ તરીકે રિપોર્ટિંગ વર્બ તરીકે શું મુકાય છે? એક્સક્લેમ્ડ. સ્પેલિંગ ખાસ યાદ કરજો કે ઉદ્ગાર વાક્યના ઇનડિરેક્ટ સ્પીચમાં રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડ મુકાય છે. આ આરવી એટલે રિપોર્ટિંગ વર્બ, બરાબર, એક્સક્લેમ્ડ મુકાય છે. હવે આપણે આગળ વધીએ, એટલે કે સંયોજક તરફ આગળ વધીએ ત્યાર પહેલા ખૂબ જ મહત્વની બાબત શીખવાની છે આપણે આ રિપોર્ટિંગ વર્બ વિશેની. કઈ બાબત? એના માટે જો મેં નોંધ લખી છે. નોંધમાં શું લખ્યું છે કે રિપોર્ટિંગ વર્બ સાથે, એટલે કે આ રિપોર્ટિંગ વર્બ એક્સક્લેમ્ડ તો મૂકીશું, બરાબર, પછી કન્જંક્શન સંયોજક મૂકતા પહેલા, સંયોજકનો ઉપયોગ કરતા પહેલા આપણા રિપોર્ટિંગ વર્બની સાથે વાક્યના ઉદ્ગાર પ્રમાણે, બરાબર, વાક્યના ઉદ્ગાર, તો ઉદ્ગાર વાક્ય એટલે ઇમોશન, ફિલિંગ્સ. તો આપણે ફંક્શનના અંદર ડિસ્ક્રાઇબિંગ ઇમોશનના અંદર શીખી ગયા હતા, બરાબર, કે એ એક્સક્લેમેટરી સેન્ટેન્સમાં અમુક પ્રકારની ફિલિંગ, ખુશીની હોય, દુઃખની હોય, બરાબર, આશ્ચર્યની હોય, આ બધી ફિલિંગ્સ રહેલી હોય છે, ઇમોશન રહેલા હોય છે. તે એના ઉદ્ગાર પ્રમાણે એડવર્બ અથવા નાઉન મુકાય છે. કોની સાથે મુકાય છે? આ એક્સક્લેમ્ડની પછી અહીંયા એક્સક્લેમ્ડ રિપોર્ટિંગ વર્બ પછી વાક્યના ઉદ્ગાર પ્રમાણે એડવર્બ મુકાય, અથવા તો એડવર્બ ના મૂકવું હોય, બરાબર, તમે નાઉન મૂકી શકો છો.
હવે નાઉન કઈ રીતે મૂકવાનું? કે જો તમે નાઉન મૂકશો તો તમારે સૌથી પહેલા પ્રિપોઝિશન તરીકે વિથ મૂકવું પડશે ને પછી વિથની સાથે નાઉન મૂકવું પડશે, બરાબર? હવે અહીંયા પ્રશ્ન ઊભો થાય કે રિપોર્ટિંગ વર્બની સાથે વાક્યના ઉદ્ગાર પ્રમાણે એડવર્બ અથવા નાઉન તો મૂકીશું, પણ એ ઉદ્ગાર કેવી રીતે ઓળખવો, એટલે કયા કયા પ્રકારનો ઉદ્ગાર હોઈ શકે છે? તમે અહીંયા નીચે જુઓ, કેટલાક ઉદ્ગાર એના એડવર્બ બનાવેલા છે, ક્રિયા વિશેષણ. જુઓ કે રિપોર્ટિંગ વર્બની સાથે, રિપોર્ટિંગ વર્બની સાથે એટલે એક્સક્લેમ્ડની સાથે ઉદ્ગાર પ્રમાણે, વાક્યના ઉદ્ગાર પ્રમાણે મુકાતા એડવર્બ્સ, જેને ક્રિયા વિશેષણ કહેવાય છે, નીચે પ્રમાણે છે. હવે ધ્યાનથી સાંભળજો, સમજજો અને લખી પણ લેજો. જો તમને આપેલા ઉદ્ગાર વાક્યમાં આનંદ અથવા ખુશીની લાગણી હોય, એનો ઉદ્ગાર રહેલો હોય, તો આપણે એક્સક્લેમ્ડની સાથે જોયફુલી અથવા હેપીલી બેમાંથી ગમે તે એકનો ઉપયોગ કરીશું, બરાબર? પરંતુ કોઈને જોયફુલી મૂકવું નથી, હેપીલી મૂકવું નથી, તો પછી એને નાઉન મૂકવું પડશે. પરંતુ નાઉન મૂકવા માટે એને સૌથી પહેલા વિથ મૂકવું પડશે, બરાબર? વિથ મૂક્યા પછી આ જોયફુલી એટલે એડવર્બ છે, એનું નાઉન બનાવવું પડશે joy, with joy, exclaimed with joy, બરાબર? હેપીલી ના મૂકવું હોય તો હેપીલીનું નાઉન બનાવવું પડે એક્સક્લેમ્ડ વિથ હેપીનેસ, બરાબર? આ નાઉન બનાવવા વાળું થોડુંક ટફ છે, એટલે આપણે એને ધ્યાનમાં ન લેતા આપણે એડવર્બ્સની ઉપર જ ફોકસ કરીએ કે એડવર્બ્સ બનાવવું ઇઝી છે, બરાબર? આ ખાલી તમને સમજાવવા માટે આપણે કહી દીધું કે એડવર્બ્સ ના મૂકવું હોય તો વિથ મૂકીને નાઉન મુકાય છે. આપણે એડવર્બ્સના ઉપર ધ્યાન આપવાનું. આગળ વધીએ કે તમને આપેલા ઉદ્ગાર વાક્યમાં દિલગીરી, દુઃખ, અફસોસ જેને કહેવાય, બરાબર, એનો ઉદ્ગાર રહેલો હોય તો આપણે આ રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડની સાથે શું મૂકીશું? સોરોફુલ્લી. સોરો એટલે દુઃખ, સોરોફુલ્લી, બરાબર? આગળ વધીએ, તમને આપેલા ઉદ્ગાર વાક્યમાં વખાણ, પ્રશંસા એનો ભાવાર્થ રહેલો હોય તો આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડની સાથે એડમાયરિંગલી મૂકીશું. બરાબર? આગળ વધીએ. તમને આપેલા ઉદ્ગાર વાક્યનો વાક્યમાં પ્રેમ, સ્નેહ એનો ઉદ્ગાર રહેલો હોય તો આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડ પછી લવિંગલી એનો ઉપયોગ કરીશું. તમને આપેલા એક્સક્લેમેટરી સેન્ટેન્સમાં ઉદાસીનતા, નારાજગી, બરાબર, એનો ઉદ્ગાર રહેલો હોય તો આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડ પછી સેડલી મૂકીશું. બરાબર? હજુ આગળ વધીએ. તમને આપેલા ઉદ્ગાર વાક્યમાં ગુસ્સાનો ભાવાર્થ રહેલો હોય, ગુસ્સાનો ઉદ્ગાર રહેલો હોય તો આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડની સાથે એંગ્રીલી મૂકીશું. બરાબર? આ સિવાય હજુ આગળ છે, હજુ પણ ઘણા બધા ઉદ્ગાર એવા છે જે અહીંયા આવી શકે. જે પ્રમાણે કે આશ્ચર્ય હોય તો સરપ્રાઇઝિંગલી, બરાબર, આ પ્રમાણે આવે છે. આ એક આના ઉપર તમને ખ્યાલ આવી જાય કે આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સના ઇનડિરેક્ટ સ્પીચના વાક્યમાં રિપોર્ટિંગ વર્બ તરીકે એક્સક્લેમ્ડ પછી આપણે વાક્યના ઉદ્ગાર પ્રમાણે આ પ્રમાણે એડવર્બ મૂકવું પડે છે, ત્યારબાદ કન્જંક્શનનો વારો આવશે. બરાબર? એટલે આશા રાખું છું બધા જ વિદ્યાર્થીઓને રિપોર્ટિંગ વર્બ તરીકેની માહિતી સમજમાં આવી ગઈ હશે. હવે આવીએ આપણે બીજા પ્રકારના ફેરફાર પર, કન્જંક્શન, સંયોજક તરફ. બરાબર? તો જુઓ, ઉદ્ગાર વાક્યના ઇનડિરેક્ટ સ્પીચમાં કન્જંક્શન તરીકે એટલે કે સંયોજક તરીકે શું મુકાય છે? ધેટ. આ ખાસ યાદ રાખજો, બરાબર, કે ઉદ્ગાર વાક્યના ઇનડિરેક્ટ સ્પીચમાં કન્જંક્શન સંયોજક તરીકે ધેટ મુકાય છે. હવે વારો આવે છે એક્ઝામ્પલનો, ઉદાહરણનો. આપણે ઉદાહરણ તરફ આગળ વધીએ ત્યાર પહેલા ખૂબ જ મહત્વની નોંધ મેં અહીંયા લખેલી છે કે મેં તમને જે કહ્યું હતું કે એક મહત્વનો પોઈન્ટ્સ આગળ આવશે, એ પોઈન્ટ્સ આ જ છે. શું છે? જો નોંધ વાંચીએ. ઉદ્ગાર વાક્યને ઇનડિરેક્ટ સ્પીચમાં ફેરવતા પહેલા કે ઉદ્ગાર વાક્યનો જવાબ બનાવતા પહેલા વિધાન વાક્ય બનાવવું પડે છે, સાદું વાક્ય બનાવવું પડે છે. જે પ્રમાણે આપણે પ્રશ્નાર્થ વાક્યને ઇનડિરેક્ટમાં ફેરવતા પહેલા સાદું વાક્ય બનાવતા હતા, એ જ પ્રમાણે ઉદ્ગાર વાક્યને પણ ઇનડિરેક્ટમાં ફેરવતા પહેલા વિધાન વાક્ય, સાદું વાક્ય બનાવવું પડે છે. હવે એક ધ્યાનથી સૂચના સાંભળજો કે ઉદ્ગાર વાક્યના બે પ્રકાર છે. ઉદ્ગાર વાક્યના બે પ્રકાર છે. એક તો વોટ અને હાઉ વડે શરૂ થતું ઉદ્ગાર વાક્ય, જે ધોરણ નવ અને દસમાં આવે છે, બરાબર. ને બીજો પ્રકાર ધોરણ અગિયાર અને બારમાં આવે છે કે ઉદ્ગારવાચક શબ્દવાળું તેમજ ઉદ્ગારના અર્થવાળું ઉદ્ગાર વાક્ય. બે પ્રકારના ઉદ્ગાર વાક્ય આવે છે. હવે આ ઉદ્ગાર વાક્યને મેં તમને કહ્યું નહીં સ્ટાર્ટિંગમાં કે ઉદ્ગાર વાક્યને ઓળખવાનું કેવી રીતે એ તમને હું પછી સમજાવું છું. તો આ ઉદ્ગાર વાક્યને ઓળખવું કેવી રીતે, બરાબર, ઉદ્ગાર વાક્યને વિધાન વાક્ય કેવી રીતે બનાવવું, સાદું વાક્ય કેવી રીતે બનાવવું, આ ટોપિકના ઉપર આપણે આજે જ આખો એક ફર્સ્ટ ક્લાસ સંપૂર્ણ સમજૂતી સાથેનો આખો અલગથી લેસન વીડિયો બનાવ્યો છે, બરાબર. એટલે હું અમારા બધા જ વ્યુઅર્સને વિનંતી કરીશ કે તમે આ વીડિયો જુઓ ત્યાર પહેલા ઉદ્ગાર વાક્યના બે પ્રકાર કયા છે, ઉદ્ગાર વાક્યને કઈ રીતે ઓળખવું, ઉદ્ગાર વાક્યનું વિધાન વાક્ય, સાદું વાક્ય કેવી રીતે બનાવવું, એ ટોપિકના ઉપર આપણે આપણી ચેનલના ઉપર ખૂબ જ સંપૂર્ણ મતલબ સહેલી સમજૂતી સાથેનો એક વીડિયો બનાવ્યો છે. એ વીડિયો જરૂરથી જોઈ લેશો, બરાબર. આપણે તમારા માટે એ ઉદ્ગાર વાક્યને વિધાન વાક્ય કેવી રીતે બનાવવું એ જે વીડિયો આપણે બનાવ્યું છે એ વિડીયોની લિંક આપણે આજના વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં સૌથી પહેલા જ આપણે લિંક આપી દઈશું એ વિડીયોની, જેથી તમે એ લિંક પરથી જ એ વીડિયો જોઈ શકો. જરૂરથી એ વીડિયો જોશો, કારણ કે તમે એ વીડિયો જોવો નહીં તમને અહીંયા લગી અહીંયાથી આગળ હવે કશી સમજ પડશે નહીં, કારણ કે મેં એમાં ખૂબ જ સરળ રીતે મતલબ ખૂબ જ મહત્વનો ટોપિક છે એને મેં ઉદાહરણ સાથે સમજાવ્યું છે કે એને સાદું કેવી રીતે બનાવવાનું. એટલે ફરીવાર કહું છું કે આપણે તમને એ જે ઉદ્ગાર વાક્ય અને વિધાન વાક્ય બનાવવાવાળો જે વીડિયો બનાવ્યો છે, આપણે એ વિડીયોની લિંક તમને આજના આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં સૌથી પહેલાં આપી દઈશું. તમે ત્યાં એ લિંક પર જઈને એ વીડિયો જરૂરથી જોશો પણ અને સમજશો, ત્યાર પછી આ વિડીયોને જોજો તો તમને આજનો આ વીડિયો સમજમાં આવશે. ઓકે, બરાબર. એટલે મેં અહીંયા લખ્યું છે કે ઉદ્ગાર વાક્યને ઇનડિરેક્ટ સ્પીચમાં ફેરવતા પહેલા વિધાન વાક્ય બનાવવું પડે છે. તે વિધાન વાક્ય કેવી રીતે બને છે એ મેં પ્રકાર સાથે, સમજૂતી સાથે મેં તમને કહ્યું એ પ્રમાણે કે મેં આની પહેલા એક વીડિયો બનાવી, એ વિડીયોમાં સમજાવી દીધું છે. તમારે વીડિયો જોવાનો બાકી હશે, તમે એ વીડિયો જરૂરથી જોઈ લીજો. એ વીડિયો જોઈ લીધા પછી, સમજી લીધા પછી જ તમે આ વિડીયોને જોશો. ઓકે, હવે આપણે આગળ વધીએ એક્ઝામ્પલ તરફ, ઉદાહરણ તરફ. બરાબર. તો જે મેં પહેલું એક્ઝામ્પલ લીધું છે, Geeta said to Rohan, what a beautiful shirt you have. બરાબર. હવે આપણે આને આ સેન્ટેન્સ મેં તમને કહ્યું એ પ્રમાણે ઓળખશું કેવી રીતે ઉદ્ગાર છે. તમે પેલું વીડિયો જોઈ લેશો આની પહેલાં, તો તમને ખ્યાલ આવી જશે કે ઉદ્ગાર વાક્યને કેવી રીતે ઓળખવાનું. હવે ફરીવાર હું અહીંયા ચર્ચા કરતો નથી, નહીં તો આ વીડિયો ઘણો લાંબો થઈ જશે. બરાબર. ઓકે, સૌથી પહેલા આપણે શરૂ કરીએ. સ્પીકર મૂકી દઈએ ગીતા. બરાબર. પછી રિપોર્ટિંગ વર્બ મૂકીએ. આજ્ઞા, સોરી, ઉદ્ગાર વાક્ય છે એટલે રિપોર્ટિંગ વર્બ આવશે એક્સક્લેમ્ડ. બરાબર. હવે આપણે જે પ્રમાણે નોંધ લખી હતી કે રિપોર્ટિંગ વર્બની સાથે વાક્યના ઉદ્ગાર પ્રમાણે એડવર્બ અથવા નાઉન મુકાય, આપણે એડવર્બનો જ ઉપયોગ કરીશું. વાક્ય વાંચીએ, What a beautiful shirt you have. બરાબર. તો અહીંયા આપણે એડમાયરિંગલી કહી શકીએ છીએ, બરાબર, પ્રશંસા કરતા વખાણ કરે છે, તો એક્સક્લેમ્ડ એડમાયરિંગલી. બરાબર. જો ખુશીનો ઉદ્ગાર હોય, બરાબર, તો આપણે જોયફુલી મૂકી શકીએ છીએ. જે પ્રમાણે તમને સમજાવ્યું, જે પ્રમાણેનો ઉદ્ગાર રહેલો હોય તમે એ પ્રમાણે અહીંયા આ એક્સક્લેમ્ડની સાથે તમારે એડવર્બ મૂકવાનું રહેશે. હવે આવશે લિસનર. લિસનર કોણ છે? રોહન.
બરાબર? હવે આવશે કન્જક્શન, સંયોજક. સંયોજક જો આપણે લખેલું છે ધેટ મુકાય છે, તો આપણે અહીંયા મૂકીએ ધેટ, બરાબર? હવે આપણો વાક્ય આપણું વાક્ય આવશે. તો મેં તમને કહ્યું એ પ્રમાણે કે ઉદ્ગાર વાક્યને ઇનડિરેક્ટમાં ફેરવતા પહેલા વિધાન વાક્ય બનાવવું પડે છે. તો અહીંયા હું તમને સમજાવું નહીં કે વિધાન વાક્ય કેવી રીતે બને છે, કારણ કે મેં આ અગાઉના વિડીયોમાં સંપૂર્ણ રીતે સમજાવી દીધું જ છે. હું ડાયરેક્ટ સીધું અહીંયા વિધાન વાક્ય, સાદું વાક્ય બનાવી દઉં છું ને પછી આપણે એને ઇનડિરેક્ટમાં ફેરવીએ. તો આ જે સેન્ટેન્સ આપેલું છે એનું વિધાન વાક્ય આવું બનશે: You have a very beautiful shirt. આ બની ગયું સાદું વાક્ય, વિધાન વાક્ય. આ આપણો જવાબ નથી, આ તો વિધાન વાક્ય છે, બરાબર? હવે આને આપણે ઇનડિરેક્ટમાં ફેરવવાનો છે, બરાબર? તો યુ એટલે ટુ, ટુ એટલે સાંભળનાર, સાંભળનાર એટલે લિસનર. લિસનર કોણ છે? રોહન, બરાબર? તો અહીંયા આપણને જે યુ આપેલું છે એ કર્તરી સર્વનામ છે. તો આપણને રોહન માટે કર્તરી સર્વનામની જરૂર પડશે. તો રોહન માટે કર્તરી સર્વનામ કયું? હી, બરાબર? આગળ વધીએ. I have A simple present ટેન્સનું વાક્ય છે, એટલે આ મુખ્ય ક્રિયાપદ છે હોવું. તો હેવ નું ભૂતકાળ હેડ, હી હેડ, બરાબર? આ બધું એવું ને એવું જ આવશે. He had a very beautiful shirt. આ બની ગયું કે Gita exclaimed admiringly Rohan that he had a very beautiful shirt. બરાબર? આ પ્રમાણે આપણું વાક્ય બનશે, બરાબર? કદાચ તમને આમાં થોડુંક કન્ફ્યુઝન જેવું લાગતું હશે, જો તમે પેલું સાદું બનાવવા વાળું વીડિયો નહીં જોયું હોય તો તે એ ઉદ્ગાર વાક્યને વિધાન વાક્ય બનાવવા વાળું વીડિયો ખાસ જોજો, કે મેં એમાં ઉદ્ગાર વાક્યને વિધાન વાક્ય બનાવવા ઉપરાંત બીજું ઘણું બધું સમજાવેલું છે, બરાબર?
આગળ વધીએ. હવે આજે મેં છેલ્લું ઉદાહરણ લીધેલું છે, એ ખૂબ જ મહત્વનું ઉદાહરણ લીધેલું છે. મહત્વનું એટલા માટે કે ઘણા બધા વિદ્યાર્થીઓ આ પ્રકારના એક્ઝામ્પલમાં ગુજવાઈ ગૂંચવાઈ જાય છે, બરાબર? ક્યાં ગૂંચવાય છે હું તમને સમજાવું છું. શરૂઆત કરીએ આપણે જવાબ બનાવવાની, બરાબર? આ વોટ વાળું ઉદ્ગાર વાક્ય હતું, આ હાઉ વાળું ઉદ્ગાર વાક્ય છે. હવે સૌથી પહેલા આપણે લઈશું સ્પીકર. સ્પીકર છે ટીચર. રિપોર્ટિંગ વર્બ આવશે એક્સક્લેમ્ડ, બરાબર? હવે વાક્યના ઉદ્ગાર પ્રમાણે આપણે એડવર્બ મૂકીશું. તો how interesting topic is this, બરાબર? તો આપણે અહીંયા જોયફુલી મૂકી શકીએ છીએ. જોયફુલી ના મૂકવું હોય તમે હેપીલી પણ મૂકી શકો છો, બરાબર? હવે આવશે લિસનર. લિસનર છે સ્ટુડન્ટ્સ, બરાબર? હવે આવશે કન્જંક્શન, સંયોજક. સંયોજક આવશે ધેટ. હવે આવ્યો રિપોર્ટેડ સ્પીચના વાક્યનો વારો આવ્યો, બરાબર? તો રિપોર્ટેડ સ્પીચનું વાક્ય આપણે ઇનડિરેક્ટમાં ફેરવીએ ત્યાર પહેલા આપણે એને વિધાન વાક્ય એટલે કે સાદું બનાવવું પડશે. તો અહીંયા મેં જે આપેલું છે how interesting topic is this, તો એનું સાદું કેવી રીતે બનશે? This is very interesting topic, બરાબર? ધીસ કર્તા, બરાબર? ધીસ કર્તા તરીકે લઈશું, ઇઝ ક્રિયાપદ તરીકે લઈશું, બરાબર? ત્યાર પછી હાવના બદલે વેરી મૂકીશું, જે બાકી રહેશે તે બનાવીએ હવે આપણે. તો આપણું સાદું વાક્ય આ પ્રમાણે બનશે, This is very interesting topic, બરાબર? તો હવે જુઓ, ધીસ પહેલા આવે છે, તો ધીસ એ સમય સ્થળ દર્શાવતું શબ્દ છે, તો ધીસ નું ઇનડિરેક્ટમાં શું થઈ જાય? ધેટ. તો જો બે વખત ધેટ સાથે આવ્યું, બરાબર?
તો આ બે વખત ધેટ સાથે આવે એટલે કન્ફ્યુઝનમાં મુકાવાની જરૂર નથી કે આવું આવે કે ના આવે. આવે કે પહેલું જે ધેટ છે એ આપણે ઇનડિરેક્ટના વાક્યનો કન્જંક્શન છે ને એના પછીનું જે ધેટ છે એ ડિરેક્ટના વાક્યમાં કર્તા તરીકે વપરાયેલો સ્થળ સૂચક શબ્દ ધીસ એ ઇનડિરેક્ટમાં ફેરવતો વખતે ધેટમાં ફેરવાઈ જાય, એ ધેટ છે, નિર્દેશક સર્વનામ છે એમ, બરાબર. પછી છે is, is નું શું થાય? વોઝ, બરાબર. That was very interesting topic, આ થઈ ગયું, બરાબર. આ પ્રમાણે જવાબ બનશે, બરાબર. એટલે આમાં આ જે પાછળનું જે આપણું સેન્ટેન્સ છે એમાં તમને કદાચ થોડું કન્ફ્યુઝન જેવું લાગે ને કન્ફ્યુઝન લાગવાનું કારણ એ છે કે ઉદ્ગાર વાક્ય અને વિધાન વાક્ય કેવી રીતે બનાવવાનું એ વીડિયો કદાચ તમે ના જોયો હોય, કારણ કે મેં ફટાફટ ડાયરેક્ટ સીધું જ વિધાન વાક્ય બનાવીને ઇનડિરેક્ટમાં ફેરવી દીધું. એટલે તમે મેં ફરીવાર કહું છું કે એ આપણે જે ઉદ્ગાર વાક્ય અને વિધાન વાક્ય બનાવવાનો જે વીડિયો બનાવ્યો છે એ વીડિયો જરૂર જોઈ લેજો. એ વીડિયો જોશો ત્યારબાદ તમે આ વીડિયો જોશો તમને જરૂરથી સમજમાં આવી જશે. અહીં એક ભૂલ થઈ ગયેલી છે આપણે, this is આ પ્રમાણે થશે, બરાબર. તો આશા રાખું છું બધા જ વિદ્યાર્થીઓને આજના આ ટોપિકમાં સમજ પડી હશે. તમને કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન હોય, કોઈ પણ જગ્યાએ સમજ ના પડી હોય, તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, તમે તમારો પ્રશ્ન કમેન્ટના માધ્યમથી મારા સુધી પહોંચાડી શકો છો. આપણે તમારા પ્રશ્નનો સંતોષકારક જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જો તમને વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. આજનો ક્લાસ પૂર્ણ કરી ત્યાર પહેલાં અમારી સાથે જોડાયેલ બધા જ વ્યુઅર્સ, નવા અને પહેલેથી જોડાયેલા વ્યુઅર્સ કે જેમણે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નથી, આ સર્વેને હું વિનંતી કરું છું કે તમારા મોબાઈલ ફોનમાં રાઈટ સાઈડ પર નીચે રેડ કલરમાં સબસ્ક્રાઈબ લખેલું છે, એના પર ક્લિક કરી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કર્યા બાદ તરત બિલકુલ બાજુમાં તમને બ્લેક કલરમાં બેલ આઇકોન બતાવશે. બેલ આઇકોન પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો. આમ કરવાથી શું થશે કે જ્યારે જ્યારે પણ ભવિષ્યમાં અમારી ચેનલના ઉપર કોઈ પણ વીડિયો લેસનની શરૂઆત કરવામાં આવશે તો તમને એનું નોટિફિકેશન તમારા ફોનમાં મેસેજ સ્વરૂપે જે તે સમયે મળી જશે. તમે એ મેસેજ પર ક્લિક કરી અમારા લાઈવ વિડીયોના અંદર જે તે સમયે જોડાઈ શકશો. Thank you everybody for joining us.